Let us play Kaun Banega Crorepati. સ્વાગત છે કપુભાઈ તમારું. તો ચાલુ કરીએ. એટલે ખુરશીમાં નથી સેટિંગ આવતું તમને? ફરીવાર સ્વાગત છે મારા વ્લોગમાં કે પછી વિડીયોમાં. તો દોસ્તો, તમે થંબનેલમાં જોઈ જ લીધું હશે કે શું નવી વસ્તુ મારી પાસે છે. દોસ્તો, આ વસ્તુ એ તમને ખૂબ ઉપયોગી થવાની છે કે જે એકલા વિડીયો શૂટિંગ કરતા હોય, એકલા આપણે ક્યાંક ફોટા પાડવા હોય, એના માટે બેસ્ટમાં બેસ્ટ આ વસ્તુ છે. કોઈ સાથે ન હોય મિત્રો, જોકે મિત્રો હોય એટલે ફોટા પાડી જ દે. આ મિત્રો સાથે કેવું થાય, મિત્રો હારે હોય ને આપણે એમ કહીને એ ફોટો પાડીને લેન ફોટો પાડીને, એટલે ઘડીક તો એ ભાવ ખાય કાંઈ એમ કે મારા જો આ થશે, સોડા થશે, તો આપણે એમ કહીએ એટલે હાલ ને ભાઈ પડી દઈશ. તો દોસ્તો, તમારે સોડા નહીં પાવી પડે, એને કંઈક જે વ્યસન હશે વ્યસન નહીં કરવું પડે. દોસ્તો, તમે એકલા હાથે તમારી ફોટો પાડી શકશો એવી વસ્તુ મારી પાસે આવી છે. તો દોસ્તો, જલ્દી રાહ નથી જોવરાવી, તો આપણે એ વસ્તુ હું તમને બતાવી કઈ રીતે ચાલુ કરવાની, કઈ રીતે યુઝ કરવાની અને કમ્પ્લીટલી બધું તમને બતાવીશ. ઓકે, તો દોસ્તો, આ છે રિમોટ સે આવડું જ તે, જો બે ઇંચનું, પણ કહેવાય છે ને કે નાનો રઈનો દાણો, નાનું એટલું પણ આનું કામ એવું છે. આને શું કહેવાય છે સૌથી પહેલાં તો તમને એ કહી દઉં, તમારે મંગાવવું હોય કે દુકાને જઈને કે લેવું હોય, remote shutter જો પાછળ લખ્યું દેખાતું હોય તો વાહ ભલા, remote shutter કહેવાય છે આને. તમારે ઓનલાઈન મંગાવ્યું તો લગભગ મળી જશે. અને મારે તો આ મોબાઈલ સ્ટેન્ડ એટલે કે મોબાઈલની જે ઘોડી આવે ને એની હારે આવેલું છે, પણ તમારે એક્સ્ટ્રા મંગાવવું હોય તો લગભગ મળી રહે છે. અને આને પાછળની સાઈડ અહીં પાવર આવે છે ગોળ, તો અહીં ઢાંકણું તમે ખોલી નાખો એટલે આ છે એનો પાવર ગોળ. તો હું વાંચી દઉં છું. એની એક્ઝેક્ટ સાઈડમાં અહીંયા સ્વિચ આવે છે નાની, તેને નીચે કરવાની છે એટલે લાઇટ થાય છે. જુઓ દોસ્તો, થઈ ગયું એક્ટિવ, આ થઈ ગયું છે હવે ચાલુ. ઓકે, હવે આને બ્લૂટૂથની અંદર કનેક્ટિંગ કરવાનું છે. આ ચાલે છે બ્લૂટૂથ દ્વારા, તમારા મોબાઈલમાં બ્લૂટૂથ ચાલુ કરવું પડશે. તો દોસ્તો, આનું બ્લૂટૂથ ડિવાઇસનું નામ કે તમારા મોબાઈલની અંદર આવશે તો શું નામ આવે, જેમ કે આનું નામ remote shutter છે, બરોબર? તો મારામાં એબી shutter three, મારામાં જુઓ તમને ફોકસ થતું હોય તો. પછી આને હું કરી નાખું છું કનેક્ટ. દોસ્તો, અહીં ઉપર બતાવે જ છે, કાચ ફૂટલો એટલે નહીં દેખાય, ઉપર કનેક્ટિંગ થઈ ગયું. દોસ્તો, હવે તમે જોઈ શકો છો કે મારું ફેસ પણ દેખાતું છે ને આપણે કેમેરો પણ ચાલુ કરી નાખ્યો છે. તો અને મારી આંગળી પણ પાછળ છે. તમને એમ થશે આનો આ ફોટો પાડે છે, આ ફેંક ફેંક નથી. જો હવે આ છે બટન ઉપરનું, એ બટન ક્લિક કરું છું, એકવાર પ્રેસ કરું છું એટલે ફોટો પડી જશે. તમે જોઈ શકો છો દોસ્તો, ફોટો પડી ગયો છે. અને હવે આપણે જોઈશું ફોટો પડ્યો એ. જોવો છો મારો દોસ્તો, ફોટો પડી ગયો છે, થોડાક દાંતે પીળા પીળા આવે. અને હવે જઈશું આપણે વિડીયોમાં. ઓકે, તો વિડીયો પણ જો એમના હજી બંધ છે તો વિડીયો પણ ઓકે રેકોર્ડિંગ થઈ શકે છે, વિડીયો પણ સ્ટાર્ટ થઈ શકે છે. હું પ્રેસ કરું છું, તમે જોઈ શકો છો રેકોર્ડિંગ થવાનું અંદર બતાવે છે, ચાલુ થઈ ગયું છે રેકોર્ડિંગ.
આ અને હજી એકવાર પ્રેસ કરો એટલે બંધ થઈ જશે. દોસ્તો જોઈ શકો છો રેકોર્ડિંગ પણ બંધ થઈ ગયું છે હવે. અને દોસ્તો આ જે બે બટન, બે નીચેનું બટન પણ એ જ કામમાં આવે છે. અને આ બે બટનને એક જ સાથે પ્રેસ, એક જ ધારું આમ પ્રેસ કરી રાખો એટલે એક જ ધારું તમે બટન દબાવી રાખો એટલે અઢળક ફોટા પડવા માંડે છે. તો દોસ્તો આ હતો આનો ઉપયોગ અને ખૂબ એટલે ખૂબ ઉપયોગી છે. તમે તો ચાહો તો મંગાવી શકો છો, મંગાવી શકો છો. મારે તો ઘોડે એક્સ્ટ્રા આવી ગયું છે એટલે મારે તો ખૂબ કામ લાગે છે, કારણ કે મારો ધંધો વીડિયો બનાવવાનો. તો દોસ્તો આવીને એવી વસ્તુ તમારે મંગાવી હોય તો ઓર્ડર કરી શકો છો. અને દોસ્તો તો આવા નવા મારા વીડિયો જોતા રહેજો, મારી કોમેડી રીલ જોતા રહેજો અને બ્લોગ પણ જોતા રહેજો.
એ વીડિયો જોવા માટે thank you.